હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું keyaan કિચન્સમાં. આજે આપણે બનાવીશું જીણી સેવ, જેનો યુઝ આપણે દહીંપુરી, સેવપુરી, સેવ મમરા એમાં કરી શકીએ છીએ. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. મેં અહીંયા બસો ગ્રામ જેવું બેસન લીધું છે. એમાં અડધી ચમચી હળદર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આપણે આમાં એક ચમચી જેવું ઓઇલ એડ કરીશું. હવે આપણે આને મિક્સ કરી લઈશું. આ રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. આવી રીતનો આપણો લોટ થવો જોઈએ. હવે આપણે પાણી એડ કરીશું. થોડુંક થોડુંક પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. આ બેસનનો લોટ બાંધતી વખતે અમને બહુ ચિકાસ પકડશે. આપણે ચમચાની મદદથી લોટ ભેગો કરી લઈશું. પછી હાથ ઉપર આ રીતે ઓઇલ લગાવીને આનો આ રીતે આપણે લુવો વાળી લઈશું. એટલે આ રીતનો આપણે લોટ રાખવાનો છે. હવે જે ઝીણી સેવનું મશીન આવે છે એમાં આપણે આ રીતે ઓઇલ લગાવી દઈશું એના બીબા પર અને મશીનની અંદર આ રીતે. હવે જે લોટનો લુવો છે એને આપણે મશીનમાં સેટ કરી લઈશું. આ રીતે આપણે એમાં એડ કરી લેવાનું છે. હવે આપણે મશીન બંધ કરીને જે ગેસની ફ્લેમ ઉપર ગરમ તેલ થવા મૂક્યું હતું એમાં આ રીતે આપણે ચેક કરી લેવાનું ગરમ છે કે નહીં. પછી આપણે એમાં સેવો પાડીશું. આ રીતે આ રીતે આપણે સેવ પાડી લેવાની છે. હવે બબલ્સ ઓછા થાય પછી એની સાઈડ ચેન્જ કરી લઈશું અને ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. હવે આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. હવે પાછા બબલ્સ ઓછા થાય એટલે આપણે સેવને પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે આપણી સેવ તૈયાર થશે. હવે આપણે ફરી સેવ પાડીશું. આ રીતે આપણે સેવ પાડી લેવાની છે. અહીં તમને બબલ્સમાં ખબર ના પડતી હોય તો તમારે એક મિનિટ માટે આ રીતે રાખવાની, પછી સાઈડ ચેન્જ કરી લેવાની.
આને પણ એક મિનિટ થાય પછી આપણે સેવને કાઢી લઈશું બહાર. આ રીતે આપણે એને તેલ નિતારીને પ્લેટમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે આપણી એકદમ ક્રિસ્પી એવી સેવ બની છે. અને આ સેવ આપણે સેવ ટામેટાં, ભેલપુરી એમાં પણ આપણે યુઝ કરી શકીએ છીએ. જો તમને આ સેવ પસંદ આવી હોય તો તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો, એકદમ સરસ બનશે. અને બસો ગ્રામ લોટમાંથી આટલે એક પ્લેટ જેવી સેવ બની છે.